નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મિશન સિદ્ધત્વ ટુ પોઈન્ટ ઓ ધોરણ બાર કોમર્સ અંગ્રેજી વિષયના નવા વિડીયોમાં હું ભાવેશ ઠક્કર આપનું ફરીથી સ્વાગત કરું છું. ગયા વખતે આપણે જે ટોપિક ઉપર અટક્યા હતા એને જ આ વખતે આગળ વધારીએ છીએ, ફંક્શન્સ. મિત્રો, ફંક્શન કેવી રીતે યુઝ કરવા એ આપણે સરળતાથી શીખ્યા છે આગળના લેક્ચરમાં, પણ હવે આપણે એને પૂરા કરીએ છીએ. આ છેલ્લો વિડીયો છે જે ફંક્શન્સ માટે છે. પંદરમો ટોપિક શોઈંગ પર્પઝ. પર્પઝ એટલે ઇન્ટેન્શન, ગુજરાતી શબ્દ છે હેતુ અથવા ઈરાદો દર્શાવવા માટે કેવા શબ્દોનો ઉપયોગ થાય છે. ઓળખ સૂચવતા શબ્દોમાં સો that, Gujarati અર્થ છે કે જેથી. મેં આગળના એક વિડીયોમાં પણ આપને કહ્યું હતું કે આના માટેનું ફંક્શન છે પર્પઝ. એક્ઝેક્ટ સિમિલર છે ઇન ઓર્ડર that. બાકી નવી બે રચનાઓ છે જે ફ્રેઝ પ્રેપોઝિશન છે, વિથ એ વ્યૂ ટુ અને ઇન ઓર્ડર ટુ. આનો ગુજરાતી અર્થ પણ એ જ થાય છે, ના ઈરાદાથી, ના હેતુથી. વાક્યોમાં સમજવાનો પ્રયત્ન કરીશું. He joined army to serve the nation. માત્ર ટુ વડે હેતુ દર્શાવાય આ રચનાને ઇન્ફિનિટિવ કહે છે, હેતુ સૂચક ક્રિયાપદ. સીધું ટુ વડે ક્રિયાપદ એટલે હેતુ દર્શાવે છે. તેણે આર્મી જોઈન કર્યું, શા માટે? દેશની સેવા કરવા માટે. He joined army in order to serve the nation. Same sentence એટલા માટે લીધું છે કે આપણે વાક્ય રચનાનો તફાવત સમજી શકીએ. ટુ પછી મૂળ ક્રિયાપદ આવે અને ઇન ઓર્ડર ટુ પછી પણ માત્ર મૂળ ક્રિયાપદ આવે, એટલે કે એક્શન વર્બ ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે. આ બંને હેતુ દર્શાવતા ક્રિયાપદો છે જેમાં માત્ર વર્બ, ઓનલી વર્બની જરૂર પડે છે. આ વાત આપણે બંને જગ્યાએ યાદ રાખવાની છે, ફંક્શન ઓળખવાનું થાય ત્યારે પણ અને એમસીક્યુમાંથી તમે જવાબ સિલેક્ટ કરો ત્યારે પણ આ યાદ રાખવાનું છે કે ટુ અથવા ઇન ઓર્ડર ટુ પછી મૂળ ક્રિયાપદ જ આવે. એના પછીની બે રચના એક સરખી છે, જેમ પહેલી બે એક સરખી છે.
ફોરથી જ્યારે હેતુ દર્શાવવાનો હોય તો એ રચનાને પ્રિપોઝિશન કહેવાય છે. પ્રિપોઝિશનનો નિયમ શું છે મિત્રો? તો પ્રિપોઝિશન પછી હંમેશા વર્તમાન કૃદંત એટલે પ્રેઝન્ટ પાર્ટિસિપલની જરૂર પડે. એના પછીની સંયોજક છે વિથ એ વ્યૂ ટુ. એનો અર્થ સેમ જ છે, ના હેતુથી ના ઈરાદાથી. આને ઇંગ્લિશમાં ફ્રેઝ પ્રેપોઝિશન કહેવાય છે. નામયોગી અવ્યયરૂપ શબ્દ સમૂહ, જેના પછી પણ આઈએનજી વાળું ક્રિયાપદ આવે. આ બંનેની વાક્ય રચના સરખી છે. ફરી એકવાર, ટુ અને ઇન ઓર્ડર ટુ પછી મૂળ ક્રિયાપદ, ફોર અને વિથ એ વ્યૂ ટુ પછી આઈએનજી વાળું ક્રિયાપદ. એના પછીની બે રચના સરખી છે, એટલે કુલ અહીંયા ત્રણ રીત થઈ અને છ શબ્દો થયા. He has joined army so that he can. ચલો, પહેલો ડિફરન્સ. આગળ જો વર્તમાન કાળ છે તો તમે અહીંયા સહાયકારક ક્રિયાપદ તરીકે કેન, મે અથવા વિલનો યુઝ કરી શકો છો. મોટા ભાગે કેન વપરાય છે. જો અહીંયા ભૂતકાળનું ક્રિયાપદ છે તો પાછળ તમારે કેનના બદલે કુડ યુઝ કરવાનું છે. સો that અને ઇન ઓર્ડર that, મેં હમણાં પણ કહ્યું કે બંને એક્ઝેક્ટ સિમિલર છે, માત્ર સ્પેલિંગ બદલાય છે, કોઈ ફેર પડતો નથી. વાક્ય રચના કર્તા પછી સહાયકારક ક્રિયાપદ અને નિયમ પ્રમાણે મોડલ ઓક્ઝિલરીઝ પછી તરત આપણે મૂળ ક્રિયાપદ મૂકીએ જ છીએ, એટલે બાકીનું વાક્ય એ પ્રમાણે પૂરું થશે. એના પછી મિત્રો, એક્સપ્રેસિંગ અથવા ગિવિંગ અથવા શોઈંગ રીઝન. રીઝન એટલે કારણ. મિત્રો, કારણ દર્શાવવા માટે નોર્મલ વર્ડ આપણે જે યાદ છે because છે, પણ એના સમાનાર્થી પણ છે. બીકોઝના બે સિમિલર છે, સિન્સ અને એઝ. આ ત્રણેયનો એક જ અર્થ થાય છે, કારણ કે. હવે એના પછી ચાર ફ્રેઝ પ્રેપોઝિશન છે, જેનો અર્થ થાય છે ને લીધે અથવા ને કારણે, જેમાં owing to, on account of, because of અને ડ્યુ ટુ. ડિફરન્સ શું છે? આ સંયોજક પછી કર્તાની જરૂર પડશે, આમાં નહીં પડે. પહેલું ઉદાહરણ, She is late, તે મોડી છે, because she missed the bus. કેમ? કારણ આપ્યું છે પાછળ. તો પરિણામ આગળ આવે મિત્રો અને કારણ પાછળ. આ રચનાને શોઈંગ રીઝનમાં લઈએ છે. બીકોઝનું સિમિલર છે સિન્સ અને એ જ પ્રમાણે તમે એઝ વાપરી શકો છો. હવે આ ત્રણેયમાં એક સ્પેશિયાલિટી યાદ રાખવાની છે, ખાસ યાદ રાખજો. બીકોઝને તમે અહીંયા યુઝ કરી શકો છો બે વાક્યની વચ્ચે જ, પણ જો એઝ કે સિન્સને છે ને તમે વાક્યની શરૂઆતમાં પણ મૂકી શકો છો, જેમ તમને ત્રીજા વાક્યમાં દેખાય છે.
બીજું સેન્ટેન્સ જોઈએ, Amit got first class since he worked hard. આ જ વાક્યને આપણે વાઇસા વર્સા ઉલટ જોઈ શકીએ. Amit worked hard, since Amit worked hard he got first class. આ રીતે કારણ આગળ અને પરિણામ પાછળ ક્રમ બદલી શકાય છે, જે તમને બીકોઝમાં નથી મળતું એવું યાદ રાખવાનું છે. ત્રીજામાં as he had got good result he was selected. એને સારું પરિણામ આવ્યું હતું તેથી એની પસંદગી થઈ. અહીંયા મિત્રો કારણ આગળ છે એટલે અહીં એઝ વાપર્યું છે, અહીં તમે સિન્સ લખી શકો છો પણ because લખી શકતા નથી, એવું ખાસ યાદ રાખો. ચોથો સેન્ટેન્સ લઈએ છીએ જે ફ્રેઝ પ્રેપોઝિશનમાં છે. મિત્રો યાદ રાખજો, આ ચારેય છે ને સમાનાર્થી છે, ખાલી સ્પેલિંગ બદલાય છે, બાકી કોઈ ફેર નથી. I don't know why Sneha is late. મને ખબર નથી કેમ લેટ છે. હવે વાયનો ઉપયોગ કર્યો, અહીંયા અર્થ શા માટે એવો નથી, શું કારણથી, એટલે વાય પ્રશ્ન સૂચક નથી એટલે પાછળ વાક્યમાં પ્રશ્નાર્થ ચિહ્ન નથી આવતું. આ સંયોજક છે જે કારણ અને પરિણામને જોડે છે. અને પાંચમું sentence, Ayush got first prize because of his honesty. અહીંયા એક બીજો ફેરફાર કરી શકાય. Ayush got first prize because of his being honest. જો તમારે વિશેષણનો યુઝ ના કરવો હોય તો અહીંયા બીઇંગ પ્લસ નાઉન યુઝ કરી શકાય છે. આપણે એટલા માટે આ જવાબ મેં તમને અગાઉના વિડીયોમાં પણ કહ્યું હતું, તમારે બધા સંભવિત ઉત્તરોની ચકાસણી ખાસ કરવાની છે જ્યારે તમે ઘરે પ્રેક્ટિસ કરો ત્યારે પણ. કેમ? કારણ કે તમારે જવાબ લખવાનો છે તો આપણે પહેલો હોય એ સહેલો કરી નાખીએ, પણ જવાબ પસંદ કરવાનો હોય ત્યારે કેટલા ઉત્તર સંભવિત છે એ આપણે યાદ રાખવા જ પડે, ફરજિયાત છે. એના પછી મિત્રો Describing a person or a thing, કોઈ વ્યક્તિ કે વસ્તુનું વર્ણન, બહુ નોમિનલ વસ્તુ છે. આના માટે આપણને સમયસૂચક શબ્દ તરીકે હુ, હુમ, હુઝ અને વિચ આપ્યું છે. પહેલા સીધા બે ભાગ પાડીએ, માત્ર સજીવો માટે અથવા સરળ શબ્દોમાં કહી શકાય તો માત્ર મનુષ્ય માટે, અન્ય બધા માટે વિચનો ઉપયોગ કરાય છે. વિચ બંને વિભક્તિમાં આવશે, કર્તા અને કર્મ. હુ કર્તામાં આવશે હોમ કર્મમાં આવશે. સંબંધક વિભક્તિ બંનેની કોમન છે, લિવિંગ નોન લિવિંગ બંનેમાં હુઝ કે જેનું એવા અર્થમાં વપરાય છે. ફરી એકવાર, આ રિલેટિવ પ્રોનાઉન્સ છે, સંબંધક સર્વનામો છે, આને પ્રશ્ન સૂચક ગણવાના નથી. આનાથી એક પણ પ્રશ્ન પ્રશ્નાર્થ બનતો એનાથી નથી બનતો. આગળ વાક્ય પ્રશ્નાર્થ હોય તો તમને પ્રશ્નાર્થ ચિહ્ન મળે, એનું પણ મેં ઉદાહરણ આપ્યું છે. ફોર એક્ઝામ્પલ પહેલું, She is really an intelligent girl. હવે કોઈ પણ એક નોર્મલ વ્યક્તિનું વર્ણન થયું, આમાં કોઈ સંયોજકની જરૂર પડતી નથી. ધોરણ દસમાં ક્વેશ્ચન નંબર એકત્રીસથી તેત્રીસમાં મેચ એ વિથ બીમાં તમે આ રચના લખી અને શીખીને આવ્યા છો. બીજું વાક્ય, Yesterday I met a great personality, a well known doctor, Doctor N M Mehta. હવે તમે જો, આ વસ્તુ અહીંયાથી ફ્રેઝમાં લીધી છે, શબ્દ સમૂહમાં. હવે જો હું અહીંયા હુ યુઝ કરું છું તો એ ક્લોઝ બની જાય. આ રચનાને એડજેક્ટિવ ક્લોઝ કહેવાય. Yesterday I met a great personality, Doctor N M Mehta, who is a well known, કે જે એક પ્રખ્યાત ડોક્ટર છે. ત્રીજું સેન્ટેન્સ, do you know. જો મેં તમને કહ્યું હતું કે અહીંયા હુ હુમથી કોઈ પ્રશ્ન પ્રશ્નાર્થ બનતો નથી, પણ જો વાક્યની શરૂઆત પ્રશ્ન સૂચક હોય તો તમારે ત્યાં ક્વેશ્ચન માર્ક આપવો પડે, એટલે કે વાક્ય પ્રશ્નાર્થ ગણાય. Do you know Archana, who is a chairperson of this company? અહીંયા હુ એટલે કોણ નહીં, કે જે, અને આ કર્તા વિભક્તિ છે મિત્રો, એટલે એના પછી તરત ક્રિયાપદ આવે. I just met Doctor Raj, whom you have asked to meet. હવે અહીંયા હુમ આવે છે એ કર્મ વિભક્તિ છે, તો એની પાછળ કર્તા આવવો જોઈએ. અને ત્રીજી રચના એટલે હુઝ, કે જેનું, તો એની પાછળ સંબંધક સર્વનામ છે, એટલે કોઈ વ્યક્તિ, કોઈ વસ્તુ કે પદાર્થનું નામ કે સર્વનામ જે કર્તા સાથે સંબંધ ધરાવે છે એનો ઉપયોગ આપણે કરીશું. Our boss called Juhi, whose brother was elected as an M L A. જુહીને બોલાવી કે જેનો ભાઈ એમએલએ તરીકે ચૂંટાયો હતો. હુઝ કે જેનું, પાછળ વ્યક્તિ, વસ્તુ અથવા પદાર્થ. એના પછીની રચના જોઈએ મિત્રો. ડિસ્ક્રાઇબિંગ એ પ્લેસ અથવા ટોકિંગ અબાઉટ અ પ્લેસ, કોઈ સ્થળનું વર્ણન. બહુ નોર્મલ રચના છે, આપણે શીખીને આવેલા છીએ. કયા ધોરણમાં? દસમામાં. વેર કે જ્યાં, વેર એવર જ્યાં પણ. ઉદાહરણ, નંબર એક, We will go to Porbandar during this vacation. અમે આ વેકેશનમાં પોરબંદર જઈશું. કે જ્યાં, વેર ગાંધીજી વોઝ બોર્ન, કે જ્યાં ગાંધીજીનો જન્મ થયો હતો. ફરી એકવાર, આ પણ એક પણ ડબલ્યુ એચ ક્વેશ્ચન નથી, એટલે પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન નથી આવતા. આવું ખાસ યાદ રાખજો. આની બદલે હું તમને એવું વાક્ય આપું કે Do you know Porbandar where Gandhiji was born? તો ઇન્ટ્રોગેટિવ બને, તો પ્રશ્નાર્થ બને, પાછળ ક્વેશ્ચન માર્ક આપવો પડે. Second sentence, You should not park your scooter where there is no parking sign. તમારે તમારું સ્કૂટર ત્યાં ના પાર્ક કરવું જોઈએ કે જ્યાં નો પાર્કિંગનું બોર્ડ આપેલું હોય છે. ચાલો, હવે નેક્સ્ટ રાઉન્ડમાં આગળ જઈએ તો ઓગણીસમો મુદ્દો, એટલે આપણો છેલ્લો મુદ્દો આજના વિડીયોનો, ડિસ્ક્રાઇબિંગ ટાઈમ અથવા ટોકિંગ અબાઉટ ટાઈમ. સેમ વસ્તુ, જેમ પ્લેસમાં વેર આવે એમ ટાઈમમાં વેન આવે. વેન અથવા વેન એવર. પેલામાં કે જ્યાં રે જ્યાં હતું ત્યાં અહીંયા કે જ્યારે અથવા વેનેવર એટલે જ્યારે જ્યારે. વેનના બીજા એક્ઝેક્ટ બે સિમિલર છે જે ચાલુ કાળના સૂચક છે, વાઇલ અને એઝ. એના પછી ટીલ અને અન્ટિલ, આ બંને એક્ઝેક્ટ સિમિલર છે, જેનો અર્થ થાય છે જ્યાં સુધી, ત્યાં સુધી. ટીલ હકારમાં વપરાય છે, અન્ટિલ નેગેટિવ સ્ટેટમેન્ટમાં વપરાય છે. એના પછી બે ક્રમિક ક્રિયાઓને જોડવા માટે વારાફરતી બની હોય એવી, તો બિફોર એટલે પહેલા અને આફ્ટર એટલે પછી, આવા બે સંયોજકની જરૂર પડે. એના પછી સિન્સ અને for, present perfect continuous tense, ચાલુ પૂર્ણ વર્તમાન કાળના શબ્દો છે અને એનો ઉપયોગ એક્ઝેક્ટ એ જ કાળમાં કોઈ ક્રિયા શરૂ થઈ, ક્યારથી શરૂ થઈ તો સિન્સ, અને કેટલા સમયથી શરૂ છે તો ફોર. ત્યારબાદ ત્રણ સિમિલર સંયોજક આવે છે, as soon as, no sooner અને હાર્ડલી. આ શબ્દો બધા જોઈ લો. આ હોય ત્યારે આપણે ડિસ્ક્રાઇબિંગ ટાઈમ અથવા ટોકિંગ અબાઉટ ટાઈમની રચના સમજવાની છે. ઉદાહરણ જોઈએ. પહેલું, Stay there till we come. અમે આવીએ ત્યાં સુધી અહીંયા રોકાવ. ટીલ, જ્યાં સુધી. બીજું વાક્ય, Don't throw until I permit you. હું તમને મંજૂરી ના આપું ત્યાં સુધી એ વસ્તુ ફેંકતા નહીં. અન્ટિલ નકારમાં છે. અન્ટિલ આઈ પરમિટ, હું તમને મંજૂરી ન આપું ત્યાં સુધી. આ ખાસ યાદ રાખીશું મિત્રો.
When she came, I welcomed her. અહીંયા વેનનો અર્થ જ્યારે, ત્યારે, ક્યારે નહીં હો. ફરી એકવાર, અહીંયા વેનનો અર્થ જ્યારે. When she કેમ, જ્યારે તે આવી, આઈ વેલકમ્ડ હર, મેં એનું સ્વાગત કર્યું. બંને બનેલી ક્રમિક પણ ઓછા સમયના અંતરે એવી ક્રિયાઓ માટે વેનનો ઉપયોગ થાય. Whenever she asked me to help, I had helped. જ્યારે જ્યારે, વેનેવર, તેણે મને મદદ માટે કહ્યું, મેં એને મદદ કરી હતી. પાંચમું sentence, It was Monday when we met last time. એ સોમવાર હતું જ્યારે આપણે છેલ્લી વખત મળ્યા હતા. I had left the auditorium before you came. એક થોડું યાદ રાખજો મિત્રો, બિફોર પછી હંમેશા સિમ્પલ ટેન્સ અને બિફોરની પહેલાં પરફેક્ટ ટેન્સ. પૂર્ણકાળ આગળ આવશે અને સાદો કાળ પાછળ. જો તમે ક્રમ બદલો છો, બિફોરથી વાક્ય શરૂ કરો છો, તો પણ બિફોર પછી તરત સાદો કાળ અને અલ્પવિરામ પછી પૂર્ણ ભૂતકાળ આવશે. As soon as I switch on the fan, I was shocked. જેવો મેં પંખો ચાલુ કર્યો, મને તરત શોક લાગ્યો. અહીંયા શોક ઇલેક્ટ્રિક શોકની આઘાત. I have been waiting here since morning. હમણાં મેં કહ્યું, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, હેવ કે હેઝ બીન પ્લસ આઈએનજી, ક્રિયા શરૂ થવાનો સમય એટલે સિન્સ, ટોટલ ટાઈમ એટલે ફોર. એવું સેન્ટેન્સ નીચે, Mohan has been playing for last four hours. છેલ્લા ચાર કલાકથી રમી રહ્યો છે. આ ટોટલ ટાઈમ છે. આને પોઈન્ટ ઓફ ટાઈમ કહેવાય અને પીરિયડ ઓફ ટાઈમ કહેવાય. આવા પણ ફંક્શનના બે નામ છે અહીંયા, ડ્યુરેશન ઓફ ટાઈમ અથવા પીરિયડ ઓફ ટાઈમ અને પોઈન્ટ ઓફ ટાઈમ એટલે ક્રિયા શરૂ થવાનો સમય. મિત્રો, હવે કદાચ કોઈને વિચાર આવે કે સાહેબ, આ તો આટલા વાક્યમાં તો કેમ થાય? આની મોર પ્રેક્ટિસ કરો અને આગળ તમને જણાવવામાં આવશે કે તમે જ્યાં પણ ડિફિકલ્ટી અનુભવો એના માટે પણ એક વ્યવસ્થા અમદાવાદ જિલ્લા ગ્રામ્ય શિક્ષણ અધિકારી શ્રી તરફથી કરવામાં આવશે, જેમાં તમારા ક્વેરી સોલ્યુશન થશે, તો ત્યાં પણ આપણે રૂબરૂ મળીશું. હવે નવા વિડીયો માટે ફરી મળીશું, પણ આ વિડીયો અહીંયા પૂરો થતો નથી. આપણા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ કરવા માટે શ્રીમદ ભગવદ્ ગીતાનો એક સંદેશ આના પછી અચૂક નિહાળો. ત્યાં સુધી નમસ્કાર.